બસ જાડિયા સોચલા તો રહેવા દે હવે, કે સોચલા છાંટી જાવ.
ઉભો તો રે, જરાક રહી ગયો જો જા.
ગોપાલાનું શું કરું?
કઈ ન થાય ભાઈ, એટલા કાઢ નાખ્યા.
સોચલા કાઢ નાખ્યા, જોઈ લે. હા હેન કે માતાજી બધાને સુખી રાખે. તો કેમ છો મારા વાલા મિત્રો? મોજમાં ને મોજમાં જોઈને તો મિત્રો આજે અમે વાડીએ પ્રોગ્રામ કર્યો હોય આખી લસણ આખા ડુંગળીનો, પણ લાઇટ નથી, પણ તો અમે જુગાડ કરી લીધો હોય અહીંયા પતરા બતરા લેમ મેમ નાખીને. અને અમારા વિપુલભાઈ આવી ગયા હે, કાંઈ ઘટે નહીં અમને. પેલા કે લહણ બાફી લો કે હું એને, એટલે પાણીમાં લહણ બાફે હે અહીંયા વિપુલભાઈ. લાઇટ જો ક્યાંય હે નહીં ભાઈ અમારે. જો આ પતરા રાખ્યા, જુગાડ તમને બતાવી દે પંપનો.
વરસાદ હતો, વરસાદ.
હમણાં વરસાદે જોરદાર પડ્યો કેહોદમાં આવી જાય. આઠ તારીખ નવ વાગ્યા, નવ તારીખે.
નવ તારીખ ભાઈ, હા નવ તારીખ.
હા ભાઈ, નવ ભાઈ જો કિશોર કાકા કે નવ તારીખ છે એટલે નવ તારીખ આવી જાય. જો ચાર્જિંગ લેમ્પુ હે, રાજા બધું ગોતે હે વિપુલભાઈ અને હું. હજી બીજા બધા આવ્યા નથી આળા કોઈ. લહણ આ ડુંગળી તો કેટલા સમય પછી પ્રોગ્રામ કરવાનો હોય જે આખા લહણ આખા ડુંગળીનો, કેમ કે ચોમાસું ચાલુ થઈ ગયું હોય, વહેલું થઈ ગયું. કઈ વિપુલભાઈ? બહુ બહુ વહેલું થઈ ગયું ભાઈ.
હા, બહુ વહેલું હો ભાઈ.
એટલે અમારે વરસાદે આજે ધોમ ધમાટ.
આ તો વૈશાખના વાયરામાં અષાઢનો આવી ગયો હેલી.
હા
વૈશાખના વાયરામાં અષાઢની હેલી,
વૈશાખના વાયલામાં વરસાદની એલિયો ભાઈ ભાઈ મારા વાલા.
વાયરામાં અષાઢની હેલી.
તો અમે કરી નાખ્યો હે ભાઈ ડુંગળી લહણનો પ્રોગ્રામ. બાકી બધા આવશે, આ બધા મરી મસાલા અમારા આવી ગયા હે ને હું લહણ ફોલું હું, તો મને લહણ ફોલવા દો, પછી પાછો વિડીયો બનાવશું. બરોબર ને કિશોરલાલ?
હા, મને તો ડુંગળી સુધારવા દે.
હા હા હા, સુધારો સુધારો તમે. ને રાજા જો બર્તનિયા ગોતે હે મારો વાલો. હે મારો વાઘ આવ્યો, મારો વાઘ.
હજી હું થઈ ગયો તારું.
હા જો ને વિપુલભાઈ મરચાની કટકી નાખે, એમાં પેસ્ટ કરે મરચાની, તો લેવું તો પડે ને મારે.
હમ
તમે ડુંગળી સુધારો એટલે રાજા લહણ ફોલે એટલે. અમારો ભાણો સુરતથી આવ્યો સ્પેશિયલ વિપુલભાઈનું આખી ડુંગળી આખા લહણનું શાક ખાવા.
એમ
હા તો મિત્રો આપણો નંગ આવી ગયો હે અને ડબલા હલાવવા માંડ્યો પાછો. ડબલાને શું કહેવાય?
દેખાતો જો
હા ડબલા છે ને ભાઈ,
ડબલા જ છે ને આપણે, બીજું છે શું આપણી પાસે? અને એના ભાઈ આવ્યો ને ભત્રીજો આવ્યો ભાઈ.
ડબલા
આ એના ભાઈ હે, એનો ભત્રીજો બ્રિક બ્રધર, છોટો બ્રધર.
બિગ બ્રધર.
અને લા રાજા જો લહણ ખાંડે હે.
લહણ ખાંડે ખંભા ખંભી આઈ નાકમાં
રાજા લહણ ખાંડે ભાઈ આમાં. રાજા પછી ભાઈ રાજાને ઓલું શું કહેવાય ને ખાંડવાનું રાજા આને દસ્તો
દસ્તો નહીં,
પાણી દસ્તો.
હે
એ લુગડા ધોવાનું ધોકો હવે શોખવટ કેમ પાડવી?
<laughs> સોખો તો પડાય એમ નથી. વિપુલભાઈ માથે ઊભા જો ને, એને કહે કે બરોબર ખાંજે કે મારા વાલા, તમારો ભાણો હાવ નવરો બેઠો હોય, કંઈક કર, કંઈક કામ કર, ખાય એટલું તો કર.
લાવ લાવ પણ ઓલા ચેકા પાડો મરચામાં
મરચામાં ચેકા બેકા કંઈક પાડે હાલે, કંઈક ખાય એટલું તો કર ભાણા, થોડુંક તો કર.
કરવાના હે.
આ મરચામાં ચેકા બેકા પાડી કંઈક. આ જો આપણા નંગ જો જાડીઓ તોડી નાખતો નહીં હો, તો માપે કહી છે કંઈક. આદુને ભૂકે ભૂકો કરી નાખો અન્ય.
કર કર કરે, આમાં સીધું સીધું જ નાખવાનું આને ભેગું.
આ કિશોરલાલ કયું ને ડુંગળી ફોલે, હવે તમારે કેટલી ડુંગળી ફોલવાની છે હવે? થારી એક ફોલ નાખી હો ભાઈ એને.
ડુંગળી જ્યાં સુધી નાનો પાડે ને ત્યાં સુધી
ડુંગળી નાનો આપણે ત્યાં સુધી.
ડુંગળી એમ કહી દે હવે બસ હવે મેલ દે તઈ મૂકો, એવું છે.
ડુંગળી ન પતે ત્યાં સુધી. હા,
આદુ લસણ એ કરી
આદુ લસણ
અને લાલ મરચાં કે ઓલી ભૂકી
ભૂકી લાલ મટન ચટણી ખાંદે હે વિપુલભાઈ. હવે રાજા ગયા અને વિપુલભાઈ કે હવે લાવો મને આપી દો એ કે, હવે હું જો ધબધબાટી બોલાવી દઉં એ કે, આમાં તમારું ભેગું નહીં થાય એ કે કોઈનું. હા કે મોટું જો હે હજી
બસ એ રેડી. મોટું નથી.
તું જીક માપે ધોજે એને, બહુ ઘહી નાખતો નહીં.
માંડ હાથમાં આવ્યું ઓલું.
તેલ કાઢી દેજે ને.
અરે પણ વિપુલભાઈ ચટણી બનાવી હો બાકી તમે પણ, હા કાંઈ ઘટે નહીં હો ભાઈ. સવારે ખાલી નળ નો પકડવો પડે એટલું ધ્યાન રાખવાનું, બાકી કંઈ વાંધો નહીં આવે.
તમારી જ તકલીફ છે અંદર.
આ મંગાને મજા આવે.
આ ચટણી એવી છે ને કે આમાં ત્રીજો જણો બદલો, બે તો વયા ગયા, હવે ત્રીજો આવ્યો. આ ચટણી કુદરતી કેવી બનવાની ને એ ખબર નથી. ઓલા બે ખાંડી ખાંડીને ગયા, હવે આ ચોરી ચોરીને જાહે.
આ નાખ નહીં હાથમાં.
એ ગોપાલ હો અમારો ગોપુ આવી ગયો. ગોપુ માતાજી સુખી રાખે.
ભગવાને ખૂબ દીધો આપણને.
ભગવાને ખૂબ દીધો મારો ભાઈ, ચોર તો એને હરખાય કહણી કહણીને. અમારા ગોપાલે લાલ કરી હો પણ ચટણી
હા ઓ ભાઈ, લાલ હોય એકદમ, કઈ ન ઘટે, વધે તો.
ઘટે કાંઈ ગોપાલ કેમ બાકી? હે હમ હા હું ઘટે?
ઘટે તો જિંદગી ઘટે ભાઈ, જિંદગી.
હા યાર.
જવું
અમારા ભાણભાઈ આવ્યા એટલે કે.
ભાઈ ની વાત જજ મારી થઈ ક્યાં.
ખાપા ગોટા.
તો ફાઇનલી અમારા મરસામાં ફાડા થઈ ગયા, ડુંગળીના ફાડા કરી નાખ્યા, ટમેટાને ખોદા કાઢ નાખ્યા, આ ધાણા મરચાને સૂંદી નાખ્યા, આ લીમડાના પાંદડા ને ધાણા બધું તૈયાર થઈ ગયું ને તેલ નખાઈ ગયું.
એક રકાબી માટલું લઈને લોટો એમાં આ તો કાઢીને રાખી
હવે વિપુલભાઈ વાટ જોવે છે તેલ ગરમ કયે થાય ને કયે હું નાખું. ઉકળતું ઉકળતું જાહે આગળ બને રાટી બોલી.
કિશોરભાઈ જો આ બેસી ગયા. આ પટેલ આજે આટા મારે, આ મોટો અહીંયા હજી રખડે, આ મોટાનો છોકરો.
એલા કેવું એલા? હે હે વૈશાખના વાયરામાં અષાઢનો પવન, અષાઢનો હેલી.
અરે કાંઈ ન ઘટે. હા તો વૈશાખનો વાયરો નો હાથની હેલી હો.
હે વૈશાખનો વાયરો કહેવાય ને આ તો. હે એમાં અષાઢની હેલી હાલે. આ કુદરત ક્યાં ગયું?
હા હાલે. હવે ધીમે ધીમે આ બધું વરસાદી વાતાવરણ થઈ ગયું ભાઈ.
એવું થયું?
આઈસ્ક્રીમ ખાવાના સમયમાં આવું ખાઈએ છે અત્યારે.
ચાલુ કરો તો.
જો લીમડા ને પાંદડા ને ડુબાડ્યું ને શેક કરે. હવે શું થાય, તરીને બાયણે આવે તો રેડી, નકર પાછું વરી જવા.
નો આવે,
ન આવે, ડૂબી જાય.
ડૂબી પૂરું થઈ ગયું.
પૂરું થઈ ગયું જો, એટલામાં જ પતી ગયું. હા ચિરાગભાઈ, how are you?
Nice to meet you.
એટલે આ ઉથમું હાલે. હું નાખ્યું વિપુલભાઈ?
હિંગ.
હિંગ નાખી,
હમ
Potash
મેપે નાખજો, પડે રાખ્યું બોલે.
હા, ભડાટી નો બોલે ને એટલે જ નાખી મેં કે.
potash potash potash.
potash, લીમડાના પાંદડાને વઘાણીને. હવે શું થતું? ડુંગળી,
Onion,
હમ
onion આવી ગઈ છે આપણી. જો હુકેલ ડુંગળી આગળ પધરાવી, dry onion.
dry onion
હવે આગળ નાખશે, બગડાટી બોલે. આજ તો ખાઈ ઊભે પૂછડીએ જાય.
આખી ડુંગળી ને આખું લસણ આવશે ને?
અરે કાંઈ ન ઘટે, તું હેતા ખાલી એકવાર ટ્રાય કરજે.
બાકી તારા હાટુ ભટ્ટી ના લઈ આવજે.
ફટી ભજીયા લેવાય છે બાકી છેલ્લે જોઈએ કેજો. હાલો તો ડુંગળીને નાખીએ, હવે એને ડીપ ફ્રાય કરશે. ડીપ ફ્રાય નહીં, એટલે મીડિયમ તડકામાં ગરમ કરે.
નહીં, હવે નીકળશે જ નહીં.
હવે ન નીકળે, પૂરું થઈ ગયું. હવે હવે પાછો ન વરે,
એ પાકશે, એ શેઠ સુધી પાકી જશે.
હવે પાછો ન વરે ભાઈ. લહણ આપણું બફાઈ ગયું છે,
હવે એમાં આવશે લસણની ચટણી,
લસણ આપણું બફાઈ ગયું છે.
હમ
લસણની ચટણી નાખવાની છે. અને આ ટમેટાની ગ્રેવી,
પછી આવશે ટમેટાની ગ્રેવી,
પછી આ ધાણા અને મરચાંની ફૂ ભૂકો, પછી તીખાનો ભૂકો આવશે, પછી ધાણા જીરું આવશે, હળદર આવશે, પછી ગરમ મસાલો આવશે, પછી છેલ્લે પાપડ તરીને દાંત વારવાનો.
એ બધું પછી કટકી આવશે. એ બધું છેલ્લે, એ બધું છેલ્લે.
બાકી કંઈ હે નહીં આમાં લાંબુ, જાજુ નહીં ખેસે આ.
પાણી નાખ.
વિપુલભાઈને પાડી દે, પાડી દે વિપુલભાઈને ચટણીમાં. હા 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 હા, જોઈને જ મને તો કેવું થાય.
લઈ લે ચમચો તો મારી નીચે મોઢું, બીજું શું હોય?
ચટણી નહીં એલા, ચટણી નહીં, ઓલું બને એ જોઈને એમ કંઈક થાય કાગડી
દાબી લો.
દાબી.
ગાંઠિયા ખાવા તારે? ગાંઠિયા
ના ના, જરાકમાં હું મોટું નાખું.
હવે બસ, હવે ભાઈ હવે નાખજે ને બાપા, તમે પાછા હાવ નીસવો નહીં ક્યાંક.
ના ભાઈ ના.
મેઇન વસ્તુ એ જ હોય, તરિયાનો માલ જ. Lovely pack.
Lovely pack. અરે પણ વાહ વાહ, લાલ સટકી જેવું કર્યું હો, કાંઈ ઘટે નહીં, એમ લાગે કંકુ નાખ્યું જાણે.
હમ લાઈ ઓલી હળદર લાઈ.
હળદર દ્યો હળદર. હા અરે વાહ વાહ, આ પીરાશ જે મારે ને કાંઈ ન ઘટે ભાઈ.
હાલો મૂકો. એનો હવે અલગ થઈ ગયા આખો. જો
એમ ને આગળ કારું લીલું ને પીરું તો
નહીં નહીં, જો
હવે ઓરેન્જ શેડ આવશે.
ઓરેન્જ શેડ આવશે, ફ્લેવર બદલે આ તો મારું.
હા,
એમાં સુલાએ એનો તાપ પકડો છે, હવે મજા આવી.
હવે એ જ શેડ રહે.
લાઈ ટમેટા.
ટમેટાની ગ્રેવી દ્યો ભાઈ.
હવે શેડ આના રહે, શેડ હવે નહીં પડે.
વાહ વાહ,
હાલો મરચા.
આખા કે ઝીણા
નહીં, હાલો તરવા વાળા ક્યાં ગયા?
ઓ
નાખ્યા લીલા મરચા, હવે જાહે ધાણા.
નહીં, ધાણા છેલ્લે. જોયું વિપુલભાઈ પાણી?
હા લાઈ ધાણા
નાખી તીખાની ભૂકી, હવે ધાણા જાય છે, લીલા ધાણા, કોથામરી.
કોથમીરી કોથમીરી કોથમીરી.
હાલો કોથામરી,
રેડી રાખી દો. હવે
હાલો ચાલો, એ છેલ્લે હવે નાખવાની ડેકોરેશન, ઇનોરેગેશન.
લીલા કોથામરી. હાલો હવે પાણી, પાણી નાખજો એક ટીસ્પૂન સ્વાદ અનુસાર,
એટલું જ નાખવું. હમ રાખી દો હમણાં.
સ્વાદ અનુસાર તો પી જાવ ને,
હેઠા મૂકી દે, જ્યાં જોતું હોય એમ મૂકી દે બસ.
ના હું
ઘરકે ઘરકે જ હોય, જેમ ઘટે ને એમ નાખતું જાવ.
હા, એ બળી જતું હોય. આને હળવા હાથે મૂકવાનું.
તો હળવા હાથે લસણ જાય છે. હા હા ગયું હો. અરે વાહ વાહ વાહ, લહણ બાકી એમ છે હો ભાઈ, કાંઈ ન ઘટે. હવે જ્યાં સુધી લહણ આખું તેલ સૂહી ન જાય ત્યાં સુધી એને પલાળીને રાખવાનું છે.
હાલો ગોળ લઈ લ્યો.
ગોળ આ મીઠું નહીં થઈ જાય
કુંડો હે ને જો અંદર રહ્યો એક કુંડો હે ને,
હા,
તો જઈએ ને. ડુંગળીને લહણ થઈ ગયું હો તૈયાર. હવે ખાલી વાર એટલી છે કે ડુંગળીને પોસી કરવાની છે. એટલે માં વિપુલભાઈ જે જે વસ્તુ કહેતા જાય ને નાખવાની છે. જો હવે જાય છે ધાણા જીરું નાખ દો બધું, કે
બધુંય નાખવાનું જ છે.
ધાણા જીરું ની એક પડીકી ગઈ.
હમ જવા દો અંદર ભઠ્ઠામાં.
ખોલવાની હે બીજી કે
અને પછી આ તમારા ધીરમાં બધું ખોલવાનું છે.
તો ભરતભાઈ, તમે આ ડુંગળી લસણના શાક વિશે શું કહેવા માંગો છો?
કોઈ વસ્તુ કહેવામાં આવતી નથી.
કાંઈ નહીં, થોડોક આમ ફીડબેક તો આપો કે કેવું બન્યું છે કેવું નહીં.
નહીં, આ લાઇટ નથી, થોડીક ઓલી છે.
હા
પહેલે પેટ પૂજા ફિર બાત મેં
હા, કામ દૂજા. લાઈટ હોય તો ઓર મજા આવે.
લાઇટ નથી એના હિસાબે થોડીક લાઇટની અછત જણાય છે, પણ શાક બેનું જોરદાર.
હા.
હવે જો થાળીમાં નાખે છે ધીમે ધીમે વિપુલભાઈ, કિશોરભાઈ થાળી તૈયાર કરી છે હાથમાં રાખીને કે જટ દે એટલે જટ બધાને પીરસી દઈએ. તો પિન્ટુભાઈ તૈયાર થઈ ગયા અહીંયા જો
પૂછોમાં આટલા વાગી ગયા, સાડા દસ થયા જડિયા.
સાડા દસ થયા. અને અત્યારે છે ને આ પરહેવા લૂસીએ, લાઇટ નથી એટલે નકર તો પંખામાં બેઠા હોય ખબર જ.
તો
આ બધા તૈયાર થઈ ગયા.
વરસાદે બહુ પડ્યો.
ગપુ how are you?
વરસાદની ખુશીમાં.
વરસાદની ખુશીમાં એમ ને?
એને ચાલુ થઈ ગયું કરો.
ખુશી હોય એની વરસાદે તારી અગિયાર ટાણે કમ મોટું મેં દુખી હોય તારો હગો.
વરસાદની ખુશીમાં.
પણ તોય આપણે તો શું છે કે વરસાદ થયો નથી ને પ્રોગ્રામ ચાલુ કર્યા નથી.
હા હો, જરાક ટાઈટ પડે ને તો ઓલે કે ડેટકાન જેમ બહાર નીકળી જાય.
હમ
<laughs> જોઈ લો. હા હે,
બેનું કોનું હે બેનું?
બે અમારા લાવો.
એટલે આ કલર જોઈને તો એમ થાય કે
આલે ભાઈ.
બેનું એ
કાંઈ નો ઘટે હો ભાઈ. હો હો હો, ગરમા ગરમ આખી ડુંગળી, વાહ, લસણ ડુંગળી હો, ભેગો પાપડ ને રોટલા ને
અરે રેડી રેડી. એન કે લસણ ડુંગળી ઓ ભાઈ, બાજરાના રોટલા ભેગો જોને વાહે વો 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 કરે છે.
હાલ્યો.
એ અમારે એક તો કોઈ દી બંધ જ ન હોય.
હા બટો, તારા શું ખાવું?
હાલો તો હવે બગડાટી બોલાવીએ.
તો તમે આમાં દબાવીને ખાવજો, ડુંગળી દબાવજો.
આપણું લહણ નહીં આવવા દેતા. જો વેરી ને
ખાઈ લીધો ગાંઠિયો.
બસ જાડિયા સોચલા તો રહેવા દે હવે, કે સોચલા છાંટી જાવ.
એ તો રે જરાક રહી ગયો જો જો.
ગોપાલાનું શું કરું?
કાંઈ ન થાય ભાઈ.
સોચલા કાઢ નાખ્યા જોઈ લે.
એટલા કાઢ નાખ્યા લહણ.
હા આખો લો ચાલ.
લહણ જ્યાં સુધી નાનું પડે ને ત્યાં સુધી સૂકવાનું. હા.